આવતીકાલે અષાઢી બીજ, ભગવાન જગન્નાથજીની રથયાત્રા વર્ષોની પરંપરાગત રીતે નગરચર્યા નીકળશે. એટલે કે ભગવાન દર્શનના દાન દેવા માટે આવતીકાલે નગરચર્યા નીકળવાના હોય અને તે જ અંતર્ગત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવશે. થોડા દિવસો પહેલા જ મંદિર ગોત્રી ઇસ્કોન મંદિરની જે સમિતિ છે તેમના દ્વારા એક અગત્યની મિટિંગ, એક અગત્યની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના પોલીસ કમિશનર અને મહાનુભાવો તેમજ અનેક ભક્તોની વિશેષ ઉપસ્થિતિમાં જ્યારે આયોજન કરવામાં આવ્યું, તે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે કરવામાં આવ્યું. પોલીસ વિભાગ પણ હાલ અત્યારે સતર્ક છે, એલર્ટ છે, ખડે પગે સેવા આપી રહ્યું છે, પોતાની ફરજ અદા કરી રહ્યું છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા જે જે જગ્યા પરથી, જે સંવેદનશીલ વિસ્તારોમાંથી આ રથયાત્રા પસાર થવાની છે તે તે જગ્યા પર હાલ અત્યારે ડ્રોન કેમેરાથી નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડ્રોન કેમેરાથી હાલ અત્યારે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.